બલરામ ભગવાન કી જય. જવાન
જય કિસાન.
ભારત દેશ આપણો ખેતી પ્રધાન દેશ છે અને ભારતનું કરોડરજ્જુ ગણો તો ખેતી અને ખેડૂત છે. ગાંધી બાપુએ કીધું કે સાચું ભારતનું કરોડરજ્જુ ગામડામાં વસેલું, કારણ કે ગામડામાં ખેડૂત વસેલા અને એના માટે પ્લસ વિચારો ધરાવતા આપણે રેવન્યુના નિષ્ણાત એવા રમણીકભાઈ કોટડિયાના આપણે પાંચમા સેમિનારમાં હાજરી આપી અને બધા આનંદ અનુભવ્યો. તો રમણીકભાઈ કોટડિયા નિખાલસ ભાવે, સ્પષ્ટપણે, પોઝિટિવ પ્રમાણે અને પ્રામાણિકપણે નિષ્ઠાથી સાચું રેવન્યુનું માર્ગદર્શન આપી રહ્યા છે કે ખેડૂતો ખેડૂતો વચ્ચે કજિયા કેમ ઓછા થાય, ખેડૂત જ પોતાનો માર્ગદર્શક બને, ખેડૂત જ પોતાનો વકીલ બને અને કજિયાથી દૂર થાય એવું સુપર માર્ગદર્શન આપી રહ્યા છે. તો એ નિમિત્તે આપણે પાંચમા સેમિનારમાં લગભગ આશરે 50 ખેડૂતો આખા ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી તેમજ રાજસ્થાનમાંથી પણ ખેડૂત આવેલા છે, મુંબઈથી પણ ખેડૂત આવેલા છે રમણીકભાઈના યુટ્યુબ વીડિયો જોઈ. તો એ બધાને અમે ધન્યવાદ પાઠવીએ છીએ અને આમાં સાચી માહિતી લેવા આવતા રહે. અને રમણીકભાઈનો પણ પોઝિટિવ પ્રયાસ છે કે ભાઈ નહીં નફો નહીં નુકસાનના ધોરણે નોર્મલ ચાર્જે એમની વાડીમાં આ તાલીમ કેમ્પ યોજી રહ્યા છે. તે માટે રમણીકભાઈને દિલથી ધન્યવાદ અને મારા મનથી અને બધા ખેડૂતો વતી અને રેવન્યુ ગુરુ તરીકે અમે બિરુદ આપ્યું છે કે જેમ બાબા રામદેવ યોગા ગુરુ છે એમ રમણીકભાઈ કોટડિયાને રેવન્યુ ગુરુ તરીકે અમે બિરદાવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી.